હેલો દોસ્તો, આજે આપણે બનાવવાના છે ચીઝ કોર્ન સમોસા. તો એના માટે આપણે સૌથી પહેલાં જોઈશે મકાઈ, પછી કેપ્સિકમ અને પનીર. મકાઈને આપણે બોઇલ કરીને લીધી છે અને પનીરને આપણે જેટલું જોઈએ એટલું, તમને પનીરનો સ્વાદ વધુ પસંદ હોય તો તમે પનીર એડ કરી શકો છો, પણ આપણે ચીઝવાળા બનાવવાના છે એટલે ચીઝ પણ વધુ એડ કરવાનું છે. તો આપણે પ્રોસેસ ચીઝ પણ એડ કરવાનું છે અને મોઝરેલા ચીઝ પણ એડ કરવાનું છે. તો આપણે બંને ચીઝ એડ કરી દીધું છે. પછી આપણે એની અંદર તીખાસ માટે ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે અને ઓરેગાનો એડ કરી દીધું છે અને મોઝરેલા ચીઝ પણ એડ કરી દીધું છે. મોઝરેલા ચીઝ આપણે એનો ટેસ્ટ બહુ એટલો સરસ આવતો નથી, પણ આપણે પ્રોસેસ ચીઝ પણ એટલા માટે એડ કરી દીધું છે, એટલે પ્રોસેસ ચીઝ તમારે જરૂરથી એડ કરવાનું. અને મેં Patti Samosa બનાવવાની રેસીપી તમને આ જ વિડીયોમાં અંદર ડિટેલ્સમાં મેં આપી દીધી છે, તો લિંક મેં નીચે તમને આપી દીધી છે. મારા વિડીયોમાં જઈને તમે પટ્ટી કેવી રીતે ઇઝીલી મેં એક સાથે 4 પટ્ટીના રોટલા બનાવતા શીખવાડ્યું છે, તો તમે ઇઝીલી બનાવી શકો છો. તો તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો, ઇઝીલી તમને મળી જશે ત્યાં અને ફટાફટ આપણે બનાવી શકીએ એવી રેસીપી આપણે બતાવી છે. તો જરૂરથી તમે જઈને જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ ઇઝીલી સ્ટફિંગ ભરીને બતાવ્યું છે. કોર્ન કે એવું તમને બનાવતા ના આવડતું હોય તો તમે ઇઝીલી બનાવીને રેડી કરી શકો છો. તો ડિટેલ્સમાં વિડીયો મારી ચેનલ પર જઈને તમે જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ચીઝી સમોસા બનીને રેડી થઈ ગયા છે.